કચ્છના પ્રસિદ્ધ તીર્થસ્થાન ગુડથર ખાતે મહેશ્વરી સમાજના ઇષ્ટદેવ પૂજ્ય મતિયાદેવનો મેળો આગામી પંદરમી એપ્રિલથી ભરાશે. દર વર્ષે આ મેળામાં કચ્છ ઉપરાંત હાલાર, જામનગર સહિત રાજ્યના વિવિધ વિસ્તારોમાંથી મહેશ્વરી સમાજના યુવાનો, વડીલો મોટી સંખ્યામાં કઠિન પદયાત્રા કરી રહ્યા છે અને પૂજ્ય મતિયાદેવના દર્શનાર્થે પહોંચે છે. ગુડથરના પદયાત્રીનો પ્રવાસ શરૂ થતા જિલ્લા મથક ભુજ ખાતે પદયાત્રી સેવા કેમ્પ શરૂ કરવામાં આવ્યો છે. ભુજ મામે મહેશ્વરી સમાજ દ્વારા છેલ્લા ચાર દાયકાથી પદયાત્રી સેવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેમાં ચા, પાણી, નાસ્તો, બે ટાઈમ ભોજન, મેડિકલ સહિતની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. પ્રમુખ કરશનભાઈ ધનજીભાઈ આઈડી અને કારોબારી સભ્યોના માર્ગદર્શન હેઠળ યુવા સ્વયંસેવકો વ્યવસ્થા સંભાળી રહ્યા છે.
મતિયાદેવ પદયાત્રી પગપાળા સેવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે. તે અમે ચાલીસ બેતાલીસ વર્ષથી આયોજન કરીએ છીએ. આ કેમ્પમાં પગપાળા મતિયાદેવ ગુડથર જતા પદયાત્રીઓ માટે ચા, પાણી, નાસ્તો, બપોરે જમવાનું, રહેવાનું, મેડિલ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. મતિયાદેવનો મેળો પંદર, સોળ, સત્તર તારીખના ત્રીજ ચોથના કરવામાં આવે છે. તે અહીંયા અહીંયા કચ્છથી આવે છે, હાલારથી આવે છે, જામનગર, એ પગપાળા મહેશ્વરી સમાજના બધા યુવાનો, વડીલો સાથે અહીંયા જાય છે પગપાળા.